ઓ માયા શાપુરા, મારા ચૌહાણ ઠાકોર પરિવારની ખબર્યું લેજે માં.
જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારે એક નવા વ્લોગ વિડીયોમાં. તો મિત્રો, આજે આપણે આવી ગયા છે વડનગરની અંદર. તો એક મોટી કીટલી છે, તમે જોઈ શકો છો. જો સામે વડનગરની અંદર કેટલું સરસ સુંદર મજાનું લોકેશન છે, જોઈ શકો છો. આ છે મોટી ચાની કીટલી.
મિત્રો, અહીંયા મોદીજીની યાદગારી માટે પ્રખ્યાત કીટલી મૂકવામાં આવી છે, તો તમે નિહાળી શકો છો.
મિત્રો, જુઓ.
મિત્રો, અહીંયા સુંદર મજાનો વડલો પણ આવેલો છે અને નીચે સરસ મજાની રંગબેરંગી મહેંદી પણ વાયેલી છે. તો કેટલી સુંદર મજાની મહેંદી વાયેલી છે અલગ અલગ. અને આપણા શ્રી દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીજી તેમના દ્વારા કેટલી સુંદર મજાની બનાવવામાં આવી છે. તો તમે સામે જોઈ શકો છો કેટલી સુંદર મજાની કીટલી બનાવી છે. મિત્રો, અહીંયા આપણા દેશના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીનું આ પ્રતીક કીટલી બનાવવામાં આવી છે. તો તેમના આજુબાજુ વૃક્ષો પણ વાયેલા છે અલગ અલગ ફૂલ સાથે, તમે જોઈ શકો છો. અને નવું રેલવે સ્ટેશન પણ તેમને બનાવેલું છે. તો અહીંયા વડનગરની અંદર ઘણું જોવાલાયક શિલ્પો, નરસિંહ મહેતાની ચોરીઓ અને ચાની હોટલ ઘણી બધું બનાવેલું છે. તો આપણે બીજા વ્લોગની અંદર તમને બતાવીશું. તો બીજો ભાગ આવશે, જરૂર જરૂર જોજો. તો મિત્રો, આજુબાજુ વૃક્ષોની વચ્ચે આ કીટલી બનાવવા મૂકવામાં આવી છે. ઉપરનો વ્યૂ પણ તમે જોઈ શકો છો, કેટલી સુંદર મજાની બનાવેલી છે અને આજુબાજુ વૃક્ષો પણ વાયેલા છે. મિત્રો, અહીંયા ઘણા વર્ષો પછી મોદીજી અહીંયા ચાની હોટલ પણ હતી અને તેના દ્વારા આ કીટલી મૂકવામાં આવી. તે લોકો જોઈ શકે કે પહેલાં અહીંયા શું હતું અને શું નહોતું. જે મોદીજીનું આ કીટલી બનાવવામાં આવી છે. તો મિત્રો, કેટલું રળિયામણું લાગે છે, જુઓ નવું રેલવે સ્ટેશન અને ઘણા બધા વૃક્ષ પણ વાયેલા છે.
તો મિત્રો, વડનગરની અંદર આ લોકેશન આવેલું છે, જોઈ શકો છો. જો આ બહારનું લોકેશન વડનગર. મિત્રો, જો આ રેલવે સ્ટેશન વડનગરનું નવું. તો મિત્રો, વિડીયો ગમે તો વિડીયોને લાઈક, શેર, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. જય માતાજી.